અને આ તરફ બજેટ પર GCCI પ્રમુખ સંદીપ એન્જિનિયરની પ્રતિક્રિયા અને કેન્દ્રીય બજેટને સંપૂર્ણ બેલેન્સ બજેટ ગણાવ્યું છે. જ્યાં ગુજરાતના હબ સમાન MSME સેક્ટરને મોટી રાહત મળી છે. ફાર્મા અને આયુર્વેદિક મેડિસિન સેક્ટરને મળશે મોટો પુશ, તો સાથે સિલિકોન ચિપ્સ અને ઇકોનોમી સેક્ટરને પણ સીધો ફાયદો થવાનો છે. એઆઈ અને યુવાઓના બજેટ પર વિકાસ પર પણ બજેટની અંદર જોર આપવામાં આવ્યું છે. તો સાથે જ ડાયરેક્ટ અને ઇનડાયરેક્ટ ટેક્સ અંગે પણ GCCIની રજૂઆતોનો સ્વીકાર. જ્યાં વોટર લીકેજ અને રોડ સાથે રેલવે ઇન્ફ્રાસ્ટ્રક્ચર પાછળ ખર્ચ વધશે અને લોકલ પરિસ્થિતિને ધ્યાને રાખી બજેટમાં જોગવાઈઓ કરાઈ.
જે પ્રી બજેટ મેં સંકેત આપેલો કે આ બજેટમાં ગવર્મેન્ટે ઇકોનોમી બેલેન્સ કરીને ચાલવું પડશે ગ્લોબલ ચેલેન્જીસની વચ્ચે, અને એ જોવામાં મળે છે. ગવર્મેન્ટે એનું ઓવરઓલ સ્પેન્ડિંગ વધાર્યું, એટલે એનાથી ઇકોનોમીને ઘણો મોટો પુશ મળશે. બીજી વસ્તુ જે આપ જોઈએ આમાં કે આ મોદી ગવર્મેન્ટનું 12મું બજેટ છે અને નિર્મલાજીનું આ કન્ઝિક્યુટિવ નવમું બજેટ છે, જેમાં ફિસ્કલ ડેફિસિટ ને કંટ્રોલમાં રાખેલી છે અને એમનું જે પ્રોમિસ હતું ફિસ્કલ ડેફિસિટને નીચે ઉતારીને એક નંબરે લાવવાનું, એ આ બજેટમાં દેખાઈ આવે છે. અને આજની ગ્લોબલ પરિસ્થિતિમાં સ્પેન્ડિંગ વધારવું, ઇન્ફ્રાસ્ટ્રક્ચરને પુશ આપવો, MSME માટે ઘણી રાહતો જાહેર કરવી અને તેઓના કર્તવ્ય પાથ ઉપર આગળ વધવું, તે આ બજેટનો એક સંકેત છે. અને ગ્લોબલ ચેલેન્જીસ વચ્ચે આપણે આ બજેટને જોઈએ તો તે ખૂબ જ આવકાર્ય બજેટ છે અને આ બજેટ અત્યારના સ્થિતિમાં ઇન્ડિયન ઇકોનોમીને આગળ પુશ આપશે અને જે આપણું વિકસિત ભારત તરફ લઈ જનારું આ બજેટ છે. આ બજેટમાં કોમન માણસને ઘણી રાહતો જોઈતી હતી ટેક્સની, એ દેખાતી નથી, પણ ઇનડાયરેક્ટલી ઘણા બધા બેનિફિટ્સ આપેલા છે. અને જ્યારે સ્મોલ સ્કેલ અને મીડિયમ સ્કેલ સેક્ટરને પુશ જોઈએ ત્યારે આવા બજેટથી તેઓએ મીડિયમ સ્કેલ સેક્ટરને પુશ આપવા માટે પણ અનેક સ્ટેપ જાહેર કરેલા છે. તો આ બજેટને પોઝિટિવલી આવકારીએ છે. બજેટમાં દરેક બજેટ દરેક એક્સપેક્ટેશન મીટ નથી કરતું, પણ આની બ્લુ પ્રિન્ટ લોકો સમજશે અને જોશે, આજની પરિસ્થિતિને જોશે, તો આ ખૂબ જ બેલેન્સ બજેટ નિર્મલાજીએ પ્રેઝન્ટ કરેલું છે.